તો કેમ છો મારા ભાઈઓને બહેનો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, હમણાં જ પોપટજી ઠાકોર કે મિત્રો જેમનું અવસાન થયું હતું અને મિત્રો રવિવારે મિત્રો તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું અને તેમના બેસણામાં મિત્રો જે મોટા મોટા કલાકારો હાજર રહ્યા હતા અને તેમાં મારા ભાઈઓ આપણા એસબી હિન્દુસ્તાનીની આખી ટીમ આવી હતી અને જેમાં ફૂમતાજી જેવું ફેમસ છે મિત્રો, તેમના બેસણામાં મિત્રો પોપટજીને યાદ કરી તેમણે ગીત ગાયું હતું. મારા ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે ફૂમતાજીએ પોપટજીને યાદ કરી શું ગીત ગાયું તેનો આખો વિડીયો હમણાં તમને બતાવીએ છીએ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે જે પોપટજી ઠાકોર કે જેઓનું મિત્રો દુઃખદ અવસાન થયું અને તેમને મિત્રો હાર્ટ એટેક આવ્યું હતું, જેના લીધે મિત્રો તેમનું અવસાન થયું હતું. તો મારા ભાઈ, આપણે જે આપણે ગુજરાતનો સિતારો ખોઈ નાખ્યો છે મિત્રો, તેમને યાદ કરી મોટા મોટા કલાકારોએ કે કેટલા ગીત ગાયા હતા. તેમાં ફૂમતાજીએ પણ એક ગીત ગાયું હતું કે સુના પડ્યા નેહડા પોપટજી, મારા મિત્રો એવું ગીત ગાયું હતું. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વિડીયો સાથે.